સાહેબ, આ મેં આપને વાત કરીને મારી ઉંમરથી જાજો એનો અનુભવ છે. માયાભાઈને વધારે મારે બોલવાનું હોય નહીં, પણ સમાજ માટે અડધી રાતે જેને હોકારો દીધો છે એવો અમારો અડીખમ આયર, એ ભમરને મારાથી રાજભા કેમ ભૂલાય? ભોજા મકવાણા જેવા બીજા માટે પોતાના જીવ દેવા તૈયાર થઈ જાય, દેવાયત બોદર જેવા. અને સાહેબ, એ નાગડા વાસના મરદા મરદ પુરુષને મને યાદ કરવાનું મન થાય. કેવો હશે રાઠોડ બાપ, જેને ભાલાની અણીએ માથા દીધા છે, ભાલાની અણીએ માથા લીધા છે. જયરાજભાઈ, આ ઈના ગીતો છે. ઘણા એમ કે તમે આ યુવાનોને ચડાવી દેવાની વાતો કરો છો. યુવાનોને ચડાવવાની વાત નથી, આ પરંપરાના ગીતો છે ભાઈ. આ નશો જો ન હોય ને તો જીવતરમાં ધૂળ પડી કહેવાય. હા, પછી અમારે એમ ન કહેવાય કૂતરા ભહી પહેલાં તમે હુઈ જાજો, નીંદર કરી લેજો. સમય આવે ને તેથી માથા દેવાના હોય ને માથા લેવાના હોય ભાઈ. અને એ આહીરોએ દીધા છે, એટલા માટે હું થોડા ગીતોની યાદી કરાવી દઉં માયાભાઈ. અષાઢી બીજલી જાણે ઉતરી શિયાણી બાર માણી હીરા કાણી જડી નખારે સમ્રાટ માળી હો મૃગાનેણી બેઠી સત્ર સાળી માય હેમરે ઝાળીએ કારી શાહજાદી હાથ. હા માયાભાઈ, હા હા ભાઈ, હા. સાહેબ, આ મેં આપને વાત કરીને મારી ઉંમરથી જાજો એનો અનુભવ છે. માયાભાઈને વધારે મારે બોલવાનું હોય નહીં, પણ સમાજ માટે અડધી રાતે જેને હોકારો દીધો છે એવો અમારો અડીખમ આયર, એ ભમરને મારાથી રાજભા કેમ ભૂલાય? અષાઢી બીજલી જાણે ઉતરી શિયાણી બાર માણી હીરા કાણી જાડી નકારે સમ્રાટ માળિયો હો મૃગાનેણી બેઠી સત્ર સાળી માય હેમરે જાળીએ કારી શાહજાદી હાથ. કરી વાત યકી યાત યાણી બાત ના સે કાણી ઝરી ઝાળુ યામાં કરી જોવે જાગ જાગ આયા સાત્ર વાગા હૈયા બીજો હોહરી કરી તે જેસા ઈસરી કે નિસરી ના કિસરી સિયા. હા હતા હા. અને સાહેબ, ઈ દેવાત બોદરે જેદી હાથમાં શમશેર લીધી હશે, જુનાણાના દીવાને ઓલાવા ન દેવો એના માટે થઈને જેદી પોતાના જમણા હાથની મૂઠ છે એ પોતાની તરવારની માથે મૂકી અને આલીદરના પાદરમાં પડકારો કર્યો હતો કે મારું માથું પડી જાય તો ભલે પડી જાય, બાકી જુનાગઢના દીવાને રામ થવા દઉં તો તો હવે આયરની ઝંડારીનું ધાવણ લાદે હો. પણ એને લડાવતા મને આ ગીત આવે છે. મેરા મેરામણજી જાડેજા રાજકોટના ત્રીજા મહારાજા, અને એનું લખેલું આ ગીત. મેં શું કીધું એમાં? ભાલી વેંડારી કટારી લાંગા તાદી કલાક ભાણ સંભારી કચારી માય હોવે તો સંગ્રામ જાતો હેમ જારી લીસુ રીવ નારી સાત્ર વાગા હૈયા આજા હૈયા માંગ તારી તો ધારી એ નામ માંગ તારી તો ધારી એ નામ. હા અમરીશભાઈ, હા. ફટી અઢી આંખ રાખી સામ દાઢી કાઢી બાર દસોડી સાત્ર હૈયે રાખવા ધરમ ત્યાં તો ભંબોળી રતમાં ધકી ધકુ લીસી ઘટી બારું હોળી રમી ભારી સારી નિસરી હારામ હારામ.
અષાઢી બીજલી જાણે ઉતરી સિયાણી બાર સોક કડાક. હા નથુભાઈ, હા. અષાઢી બીજલી જાણે ઉતરી સિયાણી બાર માણી હીરા ગાણી જડી નખારે સમ્રાટ થાતો માળી યહો મૃગાનેણી બેટી છત્ર સાળી માઈ હે મરે જાળી અકારી શાહજાદી. હા કારી વાતી હતી આતી આની બાત ન ગાણી ધારી ધારી આમ ધારી સોમ જાગ જાગ આયા સત્ર વાગા હૈયા ભીજ હોહરી કરી તે દેસા ઈસરી કે નીસરી ના તીસરી સિયા. બાઈ આવી સંકટા પડે તારવા ચારણા મેળો નામરા ભામણા લીયા મધારણી નૂર થાતો ધારણી પધારે મૈયા સુધારણી ગવે સરા હિંગલ હદ હદ માતા હાજરા હજુર. ભાઈ આવી સંકટા પડે તારવા ચારણા મેળો નામરા ભામણા લીયા મધારણી નૂર ચારણી પધારે મૈયા સુધારણી ગવે સરા હિંગલ હદ હદ માતા હાજરા હજુર, માતા હાજરા હજુર. જાલંધારી ગાતર આડી કાળિકા ભવાની જપા રવેશી અંબિકા દેવી કંથા જગરાય વડા વડી આશા પૂરા ડુંગર રેસી ધોડા વાળી માંડ રાણી તુજ નમા ભુજાણી મમાય, તુજ નમા ભુજાણી મમાય. ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ કરણી મેં હારી એકા વિજયસણી વાગેશ્વરી દેવી આવડાય પાવા વાળી ત્રિશુર આળી ભેળી આળી ભજા પ્રેમ તોતળા બેસરા હોલ કામલા તકાય. સાહેબ, ભગવતીના દિવેલિયામાં આડી વાટનો દીવો કરી અને માતાજીના ઉગમણા થડે બેહી અને અમરીશભાઈ એક હાથમાં નાનું એવું ધૂપેલિયું લઈને માને કહે છે કે હે ભગુડા વાળી મોગલ બાપ, લાખ વાતે મારી આબરૂ જાવા ન દેતી હો. અને એ આમ જ્યાં ધૂપેલિયું ફરતું હોય તા તો સામે ઉગમણી દિવાલે ફળા હોકારા મંડે દેવા, ખમા બાપ તારી આબરૂ જવા દઉં ને. આવું ધૂપેલિયું મને એમ લાગે છે કે રાજુલા જાફરાબાદ ધારાસભાની સીટ વધારે બોલાતું હોય તો માફ કરજો, પણ અંબરીશ ડેર જ્યારે લડતા ને તો એને માને કીધું છે કે માં જોજે હો, આયરની આબરૂ તારા હાથમાં છે. અને માએ દેખાડી દીધું. સાહેબ, જેનો દબદબો હાલે છે, જેનો મધ્યાન તપે છે, અને તોય દેખાડી દીધું કે હવે રાણો રાણાની રીતે છે ભાઈ. ઉદાવાળી રાજબાઈ કારણી મેં હારી એખા વિજયસણી વાગેશ્વરી દેવી આવડાઈ તા તો પાવા વાળી ત્રિશુર આળી ભેળી આલી ભજા પ્રેમ તોતળા બેસરા હોલ કામલા તકાય, બેસરા હોલ કામલા તકાય.
બાઈ આવંડ ચાવંડ ગેલ ખોડિયાર બૂટ હાથી વર્ણ મુદ્દા રણી કરે સેવંગારી વાર. આવી એના હુર કે આવી તો રહે નામ હમાણે ભરોહ દેવી તમાણો આધાર. પણ ઈ માને ખોડીદાનજી રતનું યાદ કરે છે. માને પ્રાર્થના કરાય ને એ મર્દાનગીથી પ્રાર્થના કરીને ન્યા માં આવી છે હો. કાંગારોળ કરે માં નો આવે. આવ તારા ગજ હેઠા મેલી અનભજન મેલીને તું વરવા, નવલખ તારા નીચે બેઠો કઈએ તુમડે તરવા. ચૌદ ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, આઈ વજન કરે હારે મનવા ભજન કરે જીતે. આ ભાલકા તીર્થમાં આવી અને પડકારો કરો ને જો હામો હોકારો ન આપે તો તો બાપ એમાં બીજી વાત ન હોય. પણ એટલા માટે ખોડીદાનજી માને યાદ કરતા કહે છે કે હે જગદંબા, હે માં, કેવી છો તું ઉમેશ? બાઈ આવી સંગોટા પડે તારવા ચારણા બણો નામરા ભામણા લઈ આવા ધારણી નૂર ચારણી પધાર મૈયા સુધારણી કાવે સારા હિંગલ આજ આજ માતા હાજરા હજૂર. જાલંધરી કાતરાડી કાળિકા ભવાની જપા રવેશી અંબિકા દેવી કથા જગરાઈ ધાતો વડા વડી આશા ભૂરા ડુંગર રેશી ધોળા વાળી માડી રાણી તુજ નમા ભુજાળી મમાય ભુજાળી મમાય. ઉદાવાળી રાજબાઈ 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 રાજબાઈ ઉદાવાળી રાજબાઈ રાજબાઈ ઉદાવાળી રાજબાઈ. પોણા હિન્દુસ્તાનના જલાલુદ્દીન અકબરની કચારીમાં લેલા દેને લાવી અને અપમાન કરવાની જેદી વાત જલાલુદ્દીન અકબરે કરી, જેનો મધ્યાન તપતો તેદી નાના એવા રાજસ્થાનના પાદરમાં એક રાજપૂતાણીએ કીધું તું મૂંઝાવાની જરૂર નથી, કોક ચારણના નેહડે જઈને હવા વેતની નાગણી ગોતી લ્યો, અકબરના બાપની ત્રિવડ નથી ખામું ડગલું દઈ હકે. અને તેથી બિકાનેરમાંથી ઘોડાની પડખલી વાગવા મંડાણી. સુરેન્દ્રનગર જિલ્લો ઝાલાવાડની ધીંગી ધરતી, હળવદ તાલુકાનું પંખીના માળા જેવું ચરાડવા ગામ, અને ચરાડવાના પાદરમાં ઘોડાની લગામ પકડી અને ચૌદ વર્ષની દીકરી બોલી હતી કે એક થપાટે ત્રણ વાર હાથ કરજે, એક થપાટે જો દિલ્હીના કાંગરા ભડકે ન બાળું તો ઉદા ચારણની રાજબાઈ બોલી ન બોલી થાવો. શું કીધું એના માટે? ઉદાવાળી રાજબાઈ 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 કરણી મેં હારી અખા વિજય સોની વાગેશ્વરી દેવી આવરાઈ થાતો બાબા વાળી ત્રિશુલ આલી ભેળી આલી ભજા પ્રેમ તોતણા બેસરા હોલ ગામડા તકાય. બાઈ આવંડ ચાવંડ ગેલ ખોડિયાર બૂટ હાથ વરણ બુધારણી કારે સેવંગાણી વાર આવી એના હુર હુગે આવી એ તો રહે નામ હમાણે ભરોહો દેવી તમારો આધાર. બ્રહ્મણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછતાનું, ગભરાવીને ગાવાનું, દુઃખ સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી. દુઃખ સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું મહારથી. વિધવા વારવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી. મરદ માણા હોય ને, મરદ માણા ઈ દાતારી કરી શકે, મરદ માણા માથું આપી શકે. બાકી વાતું કરે કોઈના ઇતિહાસો બનાવ્યો દાખલો મેન તમે જોયો નથી ભાઈ. જે જે વર્તમાનમાં આપણે ભૂતકાળની વાતો વાગોળી છીએ ને, એને દુનિયામાં મરવું પડ્યું છે, મરવું પડ્યું છે અને મરવું જ પડ્યું છે. એના માટે આ ભાવનગરનો રાજકવિ પિંગળસિંહભાઈ લખે છે કે આ કોના માટેના છંદો છે જયરાજભાઈ? કર ધરી તલવારમ, કમર કટારમ, ધનકર ધારમ ટંકારમ, મન દુઃખ બહારમ, મારમ મારમ, હાહાકારમ હોકારમ, તેના દારમ કરદ પુકારમ, મુખ રામ નથી. વિધવા વારવાનું, રણ ચડવાનું, ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી. પણ હવને ગમે હારવા અનવાળી લાખ વાતે લાખ વાતે લેવું, પણ એક દેવું દેવું દુનિયામાં એ તો વહમું લાખા વિછિયા. નુસકાળ ડરાવે, ફાળ પડાવે, મેહલ આવે, મુરઝાવે, એ વખતે જાવે, કવિ ગુણ ગાવે, બોત નિભાવે, બિરદાવે.
દાતાર નિભાવે પણ દુઃખ પાવે, ના મુખ આવે એમ નથી. લૂંટવા વારવાનું રણ ચડવાનું ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાન.